ત્યારે કદાચ જો ટિકિટ રાશી હોય ને, ટિકિટ કે ટિકિટ રાશી આપણે, ટિકિટ એટલે તમારે નહીં આલવાની હો. અમે કદાચ થઈને 100 100 રૂપિયા ટિકિટ રાખ્યું ને ઇનામ કે તમને 100 100 રૂપિયા આવશે, તમે આવજો. તો અમુક ટાઈમે લોકોને ટાઈમ નહીં હોતો, પણ ખરેખર આ તો અમારા ચાહકોનો, અમારી એસબી હિન્દુસ્તાનીનો ચાહકો ઉપર પ્રેમ છે એમ કે
કોઈ બીનું પ્રગતિ, ગમે તે પ્રગતિ કરે તો ખરેખર ગામનો બહુ સપોર્ટ હોય અને ગામનો સપોર્ટ હોય તો જ તમે આગળ વધો. કે અમે લગભગ 8 વર્ષથી હાંસાપુર ગામમાં શૂટિંગ કરીએ છીએ, તો ખરેખર વડીલો કે ઉંમરલાયક ગમે તે હોય તો અમને પૂરેપૂરો સાથ આપ્યો છે આજ દિવસ સુધી. અને ગમે તેના ઘરે જઈને ગમે એવા કટ હોય કે ગમે એવું શૂટિંગ કરીએ તો ખરેખર હરખથી અમને આમંત્રણ આપ્યું છે. અને અમારા વામૈયા ગામમાં પણ ગમે ત્યારે જઈએ તો એ લોકો પણ, અમારું ગામ પણ પૂરેપૂરો અમને સપોર્ટ કરે છે. એટલે એક વાત તો જીવનમાં પાક્કી છે કે આપણું ગામ આપણા સપોર્ટમાં હોય તો પછી આપણા ચાહકો તો સપોર્ટમાં રહેવાના જ છે.
જોઈ જો લ્યા. હા, હું અને લ્યા પાઘડી ધરતી નહીં એમ નહીં લાગ્યો, મારી પાઘડી ભૂલી ગયો યાર, બોધી નહીં.
અને એક બીજી વાત કરવી છે કે આપણે અમારે ટીમને મળવાનો સમય સવારે 9થી 12 વાગ્યા સુધીનો છે. 12 વાગ્યા પછી જ અમે શૂટિંગ ચાલુ કરીએ છીએ અને જે ચાહકો ચાલુ શૂટિંગે મળવા આવે છે એમને ખરેખર જે એક્ટિંગમાં ના હોય મળે છે અને જે રોલમાં હોય મળી શકતા નહીં, એટલે એ બદલ હું માફી માગું છું બધાની. અને હા, એક વાત ચોક્કસ કે રવિવારે અમારે રજા હોય છે, એટલે કે બહાર હોઈએ છીએ બધા, એટલે કોઈને પણ તમારે સગા વાલા સંબંધી કોઈને પણ મળવું હોય તો એ રવિવાર સિવાય 9થી 12 વાગ્યા સુધી આવે, કારણ કે 3 કલાક અમે તમારા માટે જ બેઠા હોઈએ છીએ તમને મળવા માટે. અને પછી શૂટિંગ ચાલુ થાય એટલે સ્ટોરી એવી હોય તો અમુક ટાઈમે તો અમારે હેલોજન ચાલુ કરીને પણ વિડીયો પૂરી સવારની. ખરેખર આ એક પ્રેમ કહેવાય ચાહકોનો કે એક દિવસ જો વિડીયો ના આવે તો એમને સવારની ચા પણ ઉગતી નહીં કે પીતા નહીં, આવા ચાહકો પણ છે. એટલે ગમે તેને મળવું હોય તો રવિવાર સિવાય 9થી 12 વાગ્યા સુધી આવવાનું.
કાલે હું આવ્યો તો તમે હાજર નતા. હે? આ તમે હાજર નતા યાર.
મગજની પથારી ફેવરી યાર વાની.
હે?
પણ ચોઘડી આયા છો.
ચોઘડી નહીં, આ બંકો કોઈ ચોઘડી બોગડી જોતો જ નહીં, કીધું મુહૂર્ત જ કરી નાખે. તમને કહું હું. આ આજુ ને આ એક નંબરનું ફેંકું પાછું હો, તમને કહું હું. અને બોલતે નહીં આવડતું. હાલ થોડુંક ભાષણ આલ્યું ને એનું થોડુંક સારું આલ્યું. એવા ઉપર વિશ્વાસ કરવાનો, બાકી વિશ્વાસ નહીં કરવાનો આના ઉપર, તમને કહું હું. હા.
એર્યો ફેંકવાનું બાળ મંદિર તો તમે ખોલ્યું હતું ને.
આગેવાન, વડીલ, વડીલ, અમે તમારી.